31st ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખી Vadodara શહેર પોલીસે ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. શહેરના ફતેગંજ અને સયાજીગંજ સહિતના 21 સ્થળો પર વિશેષ ઉજવણી થતી હોવાથી police દ્વારા કડક નજર રાખવામાં આવનાર છે. Vadodara police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા પત્રકાર પરિષદ યોજી સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી, જેમાં Vadodara police દ્વારા શહેરના 11 પોઈન્ટ પર નાકાબંધી રહેશે અને 55 સ્થળો પર રાતથી સવારે 5 વાગ્યા સુધી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે, જેમાં 6 ડીએસપી, 16 એસીપી, 50 પીઆઈ અને 80 પીએસઆઈ સહિત સી ટીમની મહિલા police કર્મીઓ મળી 2000 police કર્મીઓ તૈનાત રહેશે, જે અસામાજિક તત્વો તેમજ સ્ટન્ટ કરનારા લોકો સહિત દારૂ ડ્રગ્સની થતી હેરાફેરીની ગતિવિધિઓ પર નજર રાખશે. એટલું જ નહીં, police દારૂ અને ડ્રગ્સની ચકાસણી માટે બ્રેથ એનેલાઇઝર અને વિશેષ કીટ સાથે રાખશે. જો કોઈ નિયમ ભંગ કરશે તો કડક કાર્યવાહી કરાશે. police બેરિકેડ, વિડીયોગ્રાફી અને ડ્રોન કેમેરાથી સજ્જ રહેશે, તો ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ સતત ખડેપગે પેટ્રોલિંગ કરશે.
अपने Vadodara शहर में अलग अलग जगहों पे बहुत सारे लोग इकट्ठा होते हैं, सेलिब्रेट करते हैं और उस समय खास करके बहुत सारी चीज़ें हैं जो ध्यान में रखने की ज़रूरत है, तो police बंदोबस्त भी वहाँ पर रखे जाते हैं। जैसा हम लोगों ने लगभग जो 11 शहर के चेक पोस्ट हैं, जो अलग अलग बाहर से लोग आते हैं उनको चेक करने के लिए, और उसके अलावा लगभग 55 जगह हैं वो शहर के अंदर अलग अलग विस्तार में जहाँ लोगों का काफ़ी मूवमेंट रहता है, ऐसे जगह हम लोगों ने आइडेंटिफाई किए हुए हैं, जहाँ पे अभी पिछले एक वीक से वहाँ पे ड्राइव चल रही है। रात में हमारा ब्रीथ एनालाइजर के थ्रू हम लोग जो अंदर आते हैं उनको चेक करते हैं कि कोई किसी ने कोई अपना कोई लिकर वगैरह तो या दारू वगैरह तो नहीं पिया हुआ है। साथों साथ जो एसओजी की टीम है उनके पास नारकोटिक्स डिटेक्शन की किट है, जो उससे भी हम लोग जो जिसको डाउटफुल आदमी लग रहा है उससे ऊपर भी टेस्टिंग कर रहे हैं, उन्होंने कोई मादक द्रव्यों का सेवन तो नहीं किया हुआ है। पर्पस इतना ही है कि जो नया साल को फंक्शन लोग सेलिब्रेट करते हैं उसमें कोई इस तरह का बनाव नहीं बने।
આ ઉપરાંત Makar Sankrantiને લઈને પણ Vadodara police કમિશનરે નિવેદન આપતા જણાવ્યું હતું કે ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી Vadodara police સજ્જ બની છે, જેમાં ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલના ઉપયોગ પર પ્રતિબંધ જાહેર કરી ઠેર ઠેર ચેકિંગ હાથ ધરાશે. આ સાથે ચાર દરવાજા વિસ્તારમાં પતંગ પકડવા રોડ પર દોડનાર લોકો પર ખાસ નજર રાખવામાં આવશે. ઉપરાંત અગાસી પર ડીજે વગાડવા પર ખાસ પ્રતિબંધ નહીં, પરંતુ લોકોએ જાતે જ સાવચેતી રાખવાની જરૂર છે તેવું police કમિશનરે જણાવ્યું હતું.
અને દર વખતેના જેમ અલગ અલગ તમામ પ્રકારના જો તકેદારી રાખવા માટે જો જાહેરનામાના માધ્યમથી સૂચનો કરવામાં આવે છે. આમાં આ વખતે બી એના તમામ લોકોના લગભગ 6 ડિસેમ્બરના રોજ જો અહીંયાથી સૂચન જાહેરનામા થયા, એના મેઇન પર્પસ હતા કે જો ચાઇનીઝ જો દોરીઓનો ઉપયોગ કરવામાં આવે છે, જો બહુ ડેન્જરસ રહે છે, જો રાહદારીઓ માટે, પશુ પક્ષીઓ માટે બી કાફી ખતરનાક હોય છે, એના ઉપર બેન માટે ચાઇનીઝ તુક્કલ હોય, લેન્ટર્ન હોય, આ પ્રકારના વસ્તુઓના ઉપયોગ માટે વેચાણ કરવા માટે જો એ પૂરા એના ઉપર જો પ્રતિબંધ લગાવવામાં આવેલા છે. ત્યારે અમે લોકો જ્યારે લગભગ આ પછી જો બે વખત જો હે 7-7 દિવસને ડ્રાઈવ કરવામાં આવી, જો તમામ આ પ્રકારના જો સ્ટોર કરતા હોય, અત્યારે જો કે દુકાનોના અત્યારે નથી જોઈએ, દુકાનો ધીમે ધીમે પછી જો લગાવવામાં આવશે, પરંતુ જો સ્ટોર કરતા હોય છે ત્યાં પણ ચેકિંગ થઈ જોઈએ. અને આમાં એવું પણ આપણને ખુશીની વાત છે કે જેટલા બી દોરી અને જો પતંગના એસોસિએશનના અમારા દુકાનદાર મિત્રો છે, આ લોકો પણ નક્કી કરેલા છે કે કોઈ પણ પ્રકારના જો ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુકલોને વેચાણ કરશે નહીં જોઈએ. તો આ લોકો તરફથી અમને ખાતરી મળી છે. પરંતુ અમે લોકો બે વખત કુલ 15 દિવસ જેટલા જો ડ્રાઈવ કરી છે, અત્યાર સુધી કોઈ આ પ્રકારના વસ્તુને વેચાણ થતા હોય એવો કોઈ ઇન્ફોર્મેશન આવી નથી. પરંતુ આવનાર દિવસોમાં આ અઠવાડિયા પહેલેથી પુષ્કળ પ્રમાણમાં દુકાનો લાગે છે અને બધા થાય છે, ત્યારે પણ બહુ કડકાઈ છે આ બાબતને જોવામાં આવશે.